કેમ છો ગૃહિણીઓ? Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું વેજીટેબલ્સ ચીઝ પાઉં. તેમાં આપણે ટમેટાં, ગાજર, કેપ્સિકમ અને મકાઈના દાણા ઉમેરીશું. તમે તમારી ટેસ્ટ પ્રમાણે તમને ભાવતા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. મરી પાવડર 1 ચમચી, લાલ મરચું, મીઠું, બધું સારી રીતે મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા મેયોનીઝનું એક પાઉચ લીધેલું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મેયોનીઝ વધઘટ કરી શકો છો. મેં આખું જ પાઉચ અંદર ઉમેરી દીધેલું છે. હવે ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લીધેલું છે. હવે મેં અહીંયા દાબેલીના જે મોટા સાઇઝના પાઉં આવે તે લીધેલા છે. એની ઉપર ટોમેટો સોસ હું લગાવીશ. ટોમેટો સોસ લગાવ્યા પછી બધા વેજીટેબલ્સ સાથે મેયોનીઝ આપણે જે બનાવેલું હતું તે હું અંદર એડ કરીશ. સારી રીતે આપણે લગાવી દઈશું. બીજા પાઉંમાં પણ તેવી રીતે જ હું લગાવી દઈશ. તમે આની અંદર ચીઝ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ચીઝ છે ઉપર ઉમેરીશ. હવે મેં અહીંયા એક પેન છે 5 મિનિટ પહેલાં ગરમ કરવા મૂકી દીધેલી હતી અને સરસ રીતે ગરમ પણ થઈ ગઈ છે. ઉપર પાઉં મૂકી દઈશ. અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધેલું છે. બંને પાઉંમાં હું મોઝરેલા ચીઝ છે તે લગાવી દઈશ. હવે ઢાંકી અને 10 મિનિટ સુધી રહેવા દઈશ. 10 મિનિટ થઈ ગઈ છે. આપણું વેજીટેબલ્સ ચીઝ મસાલા પાઉં તૈયાર છે. તમે જોઈ શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમને મારી આ રેસીપી કેવી લાગી? Thank you.